dhari નબાપરા ખાતે અનુસૂચિત જાતિ સમાજનું મહાસંમેલન મળ્યું હતું. અનુસૂચિત જાતિ સમાજની જમીનના મામલે આ મીટિંગ મળી હતી. અનુસૂચિત મંડળીની સરકાર પાસે જમીનની માંગ કરવામાં આવી હતી. અમુક ખરાબા અને ડુંગરાળ જમીનને બદલે ખેતી લાયક જમીન મળે અને સમાજ લોકોને રોજી રોટી મળી રહે એ હેતુથી સંમેલન યોજાયું હતું અને 1000 આસપાસ સમાજના લોકોનું સંમેલન મળ્યું હતું. અને અગાઉ પણ આ જ બાબતે પ્રાંત સાહેબને પણ આવેદન પાઠવવામાં આવેલ હતું કે મંડળીના પદાધિકારીઓ દ્વારા જમીન બારોબાર વેચી નાખી ખીચા ભરી લીધેલ છે, તે જમીન પરત અપાવે એવી સરકાર પાસે માંગ કરવામાં આવેલ હતી. આ તકે પ્રેમપરાના દાનવીર વિસામણભાઈ ડોલાએ ટૂંક સમય પહેલા ફ્રી ચાલતી નિર્દોષાનંદ ટીમ્બી હોસ્પિટલને 1 કરોડ રૂપિયાનું દાન કરેલ હતું, એ બાબતે સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે ઉપસ્થિત પરમ પૂજ્ય ગોવિંદ મહારાજ, એસ એસ પરમાર સાહેબ, ભૂપતભાઈ વાળા સહિતના આગેવાનો ઉપસ્થિત
આજનું તમારું કાર્યક્રમ શું હતું?
સાહેબ, આજે dhari તાલુકા અનુસૂચિત જાતિ સમુદાય અહીંયા નબાપરામાં ગૌતમભાઈ દાફડાની વાડીએ એક કાર્યક્રમ રાખેલો, જેમાં તાજેતરમાં ટીમ્બી હોસ્પિટલ ખાતે લગભગ 1 કરોડ રૂપિયા જેટલું માતબર રકમનું દાન આપેલ દાતાશ્રી વિહામણભાઈ ઢોલાનું અદકેરું બહુમાન કરવામાં આવેલું.
રહ્યા હતા. રિપોર્ટર ડામોર વનરાજભાઈ dhari.
એ ઉપરાંત dhari તાલુકા ખેતી સામુદાયિક મંડળીની હજુ કેટલી એવી પડતર જમીનો છે કે જે હજુ અનુસૂચિત જાતિ સમાજને મળેલ નથી, જેથી એ જમીનો મેળવવા માટે તેમજ ઘણી એવી જમીનો છે કે જે વાવવા લાયક નથી. એથી સરકારશ્રીમાં અમારી એવી રજૂઆત છે કે જે ડુંગરા અને એવી જે ખરાબાની જે જમીન છે એને બદલે અમે સારી જમીન મેળવી લઈએ.
ભાવેશભાઈ ચાવડા.
એના માટે આજે 800થી 1000 જેટલા અનુજાતિ સમુદાયના આગેવાનો સૌ એકત્રિત થયા છીએ. આજે 4 કલાકથી સતત સમાજના શ્રેષ્ઠીઓથી વાતચીત થઈ. અધ્યક્ષસ્થાને અમારા સમાજના સંત શિરોમણી ગોવિંદ મહારાજ ઉપસ્થિત રહેલા. એ ઉપરાંત નામી અનામી સૌ આગેવાનો ઉપસ્થિત રહી પોતાના સજેશન્સ આપી આ મંડળીનો વિકાસ કેમ થાય એના માટે સૌએ મથામણ કરેલી. અને કાર્યક્રમને અંતે અત્યારે ભોજન પ્રસાદની વ્યવસ્થા છે અને 800 જેટલા સૌ આગેવાનો, ગણનાયક નેતાઓ કહી શકાય એવા આગેવાનો અત્યારે ઉપસ્થિત છે.
બાપુ, આજનું આયોજન શું હતું આ meeting?
dhari તાલુકાના સમસ્ત દલિત સમાજની એક સરસ મજાનું અહીંયા ગૌતમભાઈની વાડીએ આયોજન કરવામાં આવેલું કે મંડળીઓની જમીન જે રહી એ ખાલસા કરવાનું જ્યારે સરકાર કહી રહી છે, એ જમીન ખાલસા ન થાય અને સમાજ જે છે દલિત સમાજ એવો ગરીબ સમાજ છે, એ ગરીબ સમાજને આ જમીન મળે એ હેતુસભર dhari તાલુકાના આગેવાન શ્રી શાંતિલાલભાઈ પરમાર સાહેબે 1000 માણસોને અહીંયા રસોડું ઊભું કરી અને જાગૃત આ દલિત સમાજને કરવા માટેનો આ કાર્યક્રમ હતો. એની અંદર આશીર્વાદ આપવા માટે મને આમંત્રણ આપેલું અને આ સારાએ સમાજને આશીર્વાદ આપું છું કે અત્યારને જે સરકાર ચાલે છે એ સરકારની આગળ અમારી દલિત સમાજના ધર્મગુરુ વતી સરકારને એવી પ્રાર્થના કરવામાં આવે છે કે અમારા આગેવાનો જે દિશા તરફ આ જમીન અપાવવા માટે પ્રયત્નો કરે છે એની અંદર એમને સફળતા મળે એવા આશીર્વાદ હું એમને આપું છું.